શરૂઆત મેષ રાશિથી કરવી છે. મેષ રાશિ કે જેના અક્ષર છે અલહી, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. પૈસાની બાબતની અંદર આજે તમારે સાચવીને વ્યવહાર કરવો બહુ જ જરૂરી છે. પરિવારની અંદર કોઈ પણ ધાર્મિક કામ થઈ શકે અને જૂના સંબંધોથી અવશ્ય તમને લાભ મળતો જણાય. નારંગી કલર પહેરશો તો અવશ્ય લાભ મળશે, પરંતુ કાળો કલર પહેરશો ને તો આજે નુકસાન થઈ શકે એમ છે. માટે આજે કાળા કલરને પરહેજ કરવો જરૂરી છે. વાત વૃષભ રાશિની કરીએ. સમજદારી કેળવશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે અને વ્યવસાયની અંદર નવા વિચારો કેળવશો તો અવશ્ય તમારું નવું કામ પણ થતું જણાય. નોકરિયાત વર્ગને દિવસની શરૂઆતથી થોડું ઘણું ટેન્શન વધશે અને વાહન ચલાવવામાં આજે તમારે પરેજી રાખવી બહુ જરૂરી છે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવના મંત્રના જપ કરવા અવશ્ય તમારા માટે લાભદાયી છે. દર્શક મિત્રો, વાત કરી લઈએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. શેર બજારના કામકાજની અંદર આજે આપને સારો લાભ થતો જણાશે. વ્યવસાયની અંદર આજે તમને નવો કોન્ટ્રાક્ટ મળી શકે. પ્રવાસના આજે સુંદર મજાના યોગો છે અને મિત્રો સાથે મનમેળ અને કચાશ થોડી ઘણી રહેતી જણાશે, એટલે મનમેળ મતભેદ આજે ટાળજો અને મિત્ર સાથે બની શકે એટલા હળી મળીને રહેજો, તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. મિથુન રાશિવાળા જાતકોએ આજે શિવજી મહારાજ ઉપર જવાનું, શિવજી મહારાજ છે એના મંદિરે જઈને ધતુરાનું પુષ્પ તમારે અર્પણ કરવાનું, ધતુરો અર્પણ કરવાનો, તમને પોઝિટિવ લાભ મળી શકશે. અને હવે વાત કરી લઈએ કર્ક રાશિની. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. ઘર, જમીન કે વાહનની અંદર રોકાણ કરવાથી આજે તમને સારો લાભ મળશે અને કર્મક્ષેત્રની અંદર તમારા દિવસની શરૂઆત તમારા માટે સામાન્ય રહેશે. આજના દિવસની અંદર સહધર્મ સહધર્મચારિણીથી આજે તમને સહયોગ મળી શકે અને લીલા રંગનો જેટલો વધારે ઉપયોગ કરશો એટલો આજે તમને સારો લાભ મળતો જણાશે. દર્શક, સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. આજના દિવસની અંદર આવકની અંદર વધારો થતો જણાય, કામકાજની અંદર જવાબદારીઓનું પ્રમાણ વધતું જણાશે. આજે પોતાના જ માણસ તમને નુકસાન કરાવી શકે, માટે ધ્યાન રાખવું બહુ જરૂરી છે. આસમાની કલર સારો લાભ આપશે અને નારંગી કલર તમને નુકસાન કરાવી શકે એમ છે. કન્યા રાશિવાળા જાતકો કે જેના અક્ષર પઠ અને હણ, જેનો સ્વામી છે બુધ મહારાજ. આજના દિવસની અંદર સંતાન પક્ષ તરફથી તમને શુભ સમાચારની પ્રાપ્તિ થતી જણાશે અને થોડી ઘણી પરેશાની પણ રહેતી જણાય. રોકાણ માટે આજે સારો સમય નથી. પરિવારની અંદર તણાવ, ચિંતાનું વાતાવરણ રહેશે અને જાંબલી કલર આજે તમને સારો લાભ આપશે અને સફેદ કલરથી આજે તમને નુકસાન થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. દર્શક મિત્રો, વા રાશિની તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આકસ્મિક લાભ શેર બજારની અંદર થઈ શકે. નવા રોકાણ માટે આજે ઉત્તમ સમય છે. આજના દિવસની અંદર તમારે તમારા કામકાજની અંદર ધ્યાન આપવું બહુ જરૂરી છે. મોટા વ્યક્તિની વાત દિલ ઉપર ન લેતા પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ.
વૃશ્ચિકના અક્ષર છે નનય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વારસાઈ કામકાજની અંદર આજે નુકસાનીથી સંભાળ રાખવી જરૂરી છે. કોર્ટ કચેરીના કામકાજની અંદર થોડું ઘેરાવવું પડે. જૂના મિત્ર સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહે. આમ તો એવું કહેવાય મૌનમ સર્વાર્થ સાધનમ, પણ વ્યર્થ વાણી વિલાસ ન કરતા. એનાથી વ્યર્થ વાણી વિલાસથી દૂર રહેશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકશે. દર્શક મિત્રો, આજના દિવસની અંદર વૃશ્ચિક રાશિવાળા જાતકોએ શિવજી મહારાજ ઉપર અભિષેક કરવો, તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક ધન રાશિ કે જેના અક્ષર છે ભ ધ ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. કોઈ પણ રોકાણ માટે આજે સમય બરોબર નથી. જીવન સાથીનો આજે ભરપૂર સહયોગ મળી શકે અને કોઈ અજાણ્યા વ્યક્તિની વાતમાં ન આવવું તમારા માટે હિતાવહ છે. પ્રેમ સંબંધોમાં આજે દૂરી વધતી જણાશે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મહેશ્વરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ, ભગવાન શિવની આરાધના કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. વ્યવસાયની અંદર આજે નવી આવકની તકો મળતી જણાય ને સંતાનને લગતા પ્રશ્નોથી તમે થોડી ઘણી પરેશાની અનુભવી શકશો. આર્થિક બાબતે આજે તમને સારો લાભ, સારો ફાયદો મળી શકશે. આજના દિવસની અંદર જવાબદારીમાં વધારો થાય અને આપને સારો લાભ પણ મળતો જણાય. કયો ઉપાય કરવો જોઈએ? શિવજીના મંદિરે જવાનું. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રંચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. આ અર્પણ ખાસ કરીને બિલ્વપત્ર અર્પણ કરવાથી અવશ્ય તમારી મનોકામનાઓ પૂર્ણ થાય ને તમને સારો લાભ પણ મળી શકશે. દર્શન કરીએ કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે સમજદારીથી કરેલા કામ તમારા માટે લાભદાયી રહેશે. આજના દિવસની અંદર વ્યવસાયની અંદર નવી તકો મળતી જણાય. મિત્રોના સહકારથી તમારા કામ સરળ બનતા જણાશે. કેરિયરની બાબતની અંદર આજે સાવધાની રાખવી બહુ જરૂરી છે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવજી મહારાજના મંદિરે જવાનું, જલનો અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. હવે વાત કરી લઈએ મીન રાશિની. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. કોઈ પણ નવું રોકાણ તમારા માટે લાભદાયી રહેશે. શુભ સમાચારની આજે પ્રાપ્તિ થતી જણાય ને પ્રતિસ્પર્ધી પક્ષ તરફથી તમારે સાવધાની રાખવી જરૂરી છે. તણાવપૂર્ણ કામકાજથી તમે દૂર રહેશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે. શંકરજીના મંદિરે જવાનું, ભગવાન શિવના મંદિરે જઈ અને પુષ્પદંતે રચેલા મહિમ્ન સ્તોત્રનો આજે પાઠ કરવાનો, અવશ્ય આપને સારો લાભ મળી શકશે. દર્શક મિત્રો.